શહેરમાં વધુ એક સ્વામી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ માધવપ્રિય દાસ સ્વામી અને તેમના ભાઈ સામે નોંધાઈ ફરિયાદ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ એક વેપારી પાસે તેમના મળતિયા મારફતે પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી લેબગ્રોન મશીનનો સોદો રદ કરી સ્વામી અને બિલ્ડર ભાઈએ વેપારી પાસેથી એક સત્તાણું કરોડ પાળવ્યા ઉત્તરાયણ પોલીસે અંકલેશ્વરના માધવ પ્રિયદાસ સ્વામી સહિત ત્રણ સામે ગુનો નોંધ્યો સ્વામીના ભાઈ ગિરીશભાઈ બાલાણાની ધરપકડ કરી છે વિક્રમ પરવાડ દ્વારા અગ્રણી શરૂ રાખી કહ્યું હતું કે ત્રેસઠ લાખની એન્ટ્રી વસૂલવાની બાકી છે આ સ્વામી વિરુદ્ધ રાજકોટમાં પણ જમીનની મેટરમાં ગુનો નોંધાયો છે વર્ષ બે હજાર બાવીસ માં મે મહિનામાં બે મશીનો તૈયાર થયા હતા આથી મશીનની પૂજા કરવા સંતો આવ્યા હતા અને થોડા દિવસો પછી ડિલિવરી લેવાની વાત કરી હતી આ કામના ફરિયાદી દિલીપભાઈ કાનાણી જે છે તે લેબ્રોન ડાયમંડ મશીન બનાવવાનું કામ કરે છે આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા ને એમને ત્યાં પાંચ મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી સોદો નક્કી કરેલો ને એ પછી એમાંથી એમને ત્રણ મશીનનો સોદો રદ કરાવેલો અને એ પછી એ બાકીના બે મશીનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના એક કરોડના નેવું લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના એક લાખના સત એક કરોડ સત્તાણું લાખ અને પચાસ હજાર રૂપિયા એમને વધારે લીધા અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારે આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના એક કરોડ સત્તાણું લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી સાહેદો જે છે એમનો અવારનવાર ધમકી આપતા ટાંટિયા ભાગી નાખવાની મારી નાખવાની જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાયણ પોસ્ટીમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ગિરીશભી ભાલાનો અટક કરવામાં આવેલા છે કોણ છે જેનું બેકગ્રાઉન્ડ આરોપીમાં હાલ તો જે ગિરીશભાઈ જે છે એમનું તો લગભગ કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં પણ એમના જે ભાઈ છે કે જે હાલમાં માધવપ્રિય સ્વામી તરીકે ઓળખાય છે અને મિતુલ છે એ એમના વિરુદ્ધમાં ભક્તિનગર પુષ્ટિમાં ગુનો દાખલ થયો છે એવું જાણવા મળેલ છે શું ધંધો વ્યવસાય તો એ સ્વામી બે હાજર આઠ થી એ છે એ સ્વામી થઈ ગયેલા છે એવું એમના ભાઈનું કેવું છે અવારનવાર એમને મળતા અને આ છેલ્લે ગૌશાળામાં મળેલા અને એ વખતે આ મશીન લેવાની વાત થતાં અમે બંને ભીયુ ભેગા થઈ અને આ કામના જે ફરિયાદી જે છે એમના કારખાના ઉપર ગયેલા